ભરૂચ SOG પોલીસે ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર ગામે આદર્શનગરમાં રહેતા રાકેશ મંડલ વતનથી ડ્રગ્સ લઈ આવવાનો છે. SOG PI SH છૈયાની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી ડેપોમાં વોચ ગોઠવી હતી. એસટી ડેપોમાંથી રાકેશ મંડલ અને દીપકસિંહ આવતા તેમની ધરપકડ કરાઈ હતી. રાકેશ મંડલ પાસે રહેલી સ્કૂલ બેગમાં કાળી થેલીમાં આછા બ્રાઉન રંગનો તીવ્ર વાસ આવતી પાવડરની 14 ઝીપ લોક પીકડી મળી આવી હતી, જ્યારે તેમાં મૂકેલ ગોલ્ડ ફ્લેક સિગારેટ ડબ્બીમાં 8 ફોઇલમાં ડ્રગ્સ મળ્યું હતું. એફએસએલની હાજરીમાં તપાસ કરતા આ ડ્રગ્સ મિક્સ હેરોઇન હોવાનું સામે આવ્યું હતું. એસઓજીએ હાલ અંકલેશ્વરમાં રહેતા મૂળ બિહારના બંને આરોપીને મિક્સ હેરોઇન, બે મોબાઈલ મળી કુલ રૂપિયા 11.72 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી જથ્થા મંગાવનાર સંતોષને વોન્ટેડ જાહેર કર્યો હતો, જ્યારે મિક્સ હેરોઇન મંગાવનાર સંતોષ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો.
ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અંકલેશ્વરમાં નો ડ્રગ્સ ઇન ભરૂચ અને Zero Tolerance for Drugs in Ankleshwar, આ કેમ્પેન અંતર્ગત ગત રોજ 14/1/2026ના રોજ ભરૂચ એસઓજીએ અંકલેશ્વર વિસ્તારમાં રેડ કરી અને એનડીપીએસનો એક ખૂબ જ મોટો કેસ કરવામાં સફળતા મેળવી છે, જેમાં બે આરોપીઓ રાકેશ કુમાર મંડલ તથા દીપક કુમાર સિંઘ, તેઓને ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને જણા જે છે તેમની પાસેથી 58.11 ગ્રામ જેટલો હેરોઇનનો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત 11,62,000 થાય છે. આ તમામ મુદ્દામાલ મળી અને કુલ 11,72,000 જેટલો મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતે ગુનો દાખલ કરી અને પોલીસની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સર, આપણે જે આરોપીઓ છે એ લોકો યુનિયન બેંકની લૂંટની અંદર પણ સામેલ હતા એવું કંઈ?
આ બંને આરોપીઓએ ભૂતકાળમાં 2022માં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં લૂંટ કરી હતી અને તેમની વિરુદ્ધ બે અન્ય ગુનાઓ પણ નોંધાયેલા છે.
બીજો ભૂતકાળ ઇતિહાસ કોઈ?
ના, અત્યારે આ બે મળ્યા છે.